વિસનગરની લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે વાર્ષિક મહોત્સવ યોજાયો. વિસનગરની લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે રંગારંગ સમા મનોરંજન કાર્યક્રમ એવા વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારના સ્ટેજ પ્રોગ્રામ કર્યા હતા, જેમાં સિનિયર કેજીથી લઈ મોટા વિદ્યાર્થીઓ પોતાના વિવિધ પ્રદર્શનો રજૂ કર્યા હતા. રંગબેરંગી થીમ ડ્રેસ અપમાં ધમાકેદાર એન્ટ્રી, ડિસ્કો ડાન્સ, કાલિયા નાગદમન, સમાજના સળગતા પ્રશ્ન સમાન મોબાઈલ અને સોશિયલ મીડિયાના વધી રહેલા ઉપયોગ સામે લાલબત્તી ધરતો કાર્યક્રમ, તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ચંપકલાલ અને જેઠાલાલના હાસ્યસભર સંવાદો, યોગનો કાર્યક્રમ, કરાટે કાર્યક્રમ સહિત વિવિધ કાર્યક્રમોએ દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જેમાં એપીએમસી દ્વારા બારથી ચૌદ વર્ષની કિશોરીઓને ગર્ભાશયના મુખના કેન્સર સામે ચાર વાયરસથી રક્ષણ આપતી રસી મફતમાં આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે એપીએમસીના ચેરમેન પ્રિતેશભાઈ પટેલ, અતિથિ વિશેષ તરીકે પાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ અને એપીએમસીના વાઇસ ચેરમેન હરેશભાઈ ચૌધરી, શાળાના ચેરમેન મિતેશભાઈ શાહ, આચાર્ય નીપાબેન શાહ, શાળાના સ્ટાફ, વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિસનગરમાં કોંગ્રેસ દ્વારા એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. કોંગ્રેસ પાર્ટીના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસ પર વિસનગર ખાતે આવેલ ત્રણ દરવાજા ટાવર ચોકમાં કોંગ્રેસ સમિતિ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના કાર્યકરોએ કોંગ્રેસ જિંદાબાદ સહિતના નારા લગાવ્યા હતા અને ટાવર ચોક ખાતે પાર્ટીનો ધ્વજ લહેરાવ્યો હતો. જેમાં સેવાદળના પણ સો વર્ષ પૂર્ણ થતાં કાર્યકરોએ ધામધૂમથી ઉજવણી કરી હતી. રાષ્ટ્રીય કોંગ્રેસનો એકસો ઓગણચાલીસમો સ્થાપના દિવસ હોવા છતાં પણ વિસનગર શહેર અને તાલુકાના કેટલાક કાર્યકરો જોવા મળ્યા ન હતા, જેમાં કોંગ્રેસના જૂજ કાર્યકર્તાઓ જ હાજર રહી ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં વિસનગર શહેર કોંગ્રેસ પ્રમુખ હિરેનભાઈ પટેલ, બાબુભાઈ વાસણવાળા, મહેશભાઈ રાઠોડ, અમૃતજી ઝાલા, અશોકસિંહ વાઘેલા, ગોવિંદભાઈ પટેલ, તલાટી હેમુભાઈ રબારી, મનુજી ઠાકોર, નરેશભાઈ નાગર, વિષ્ણુભાઈ દવે, બિપિનચંદ્ર રાઠોડ, શિવબા, મુસ્તાકભાઈ બહેલીમ, કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
અમૃતસિંહ ઝાલા, પ્રદેશ ટ્રેનિંગ કોર્ડિનેટર. આજે અઠ્યાવીસ ડિસેમ્બર એટલે કે કોંગ્રેસનો સ્થાપના દિવસ. અઢારસો ને પંચ્યાસીની અંદર કોંગ્રેસની સ્થાપના થયેલી, જેને આજે એકસો ને ઓગણચાલીસમું વર્ષ ચાલુ થાય છે. કોંગ્રેસ પાર્ટી એક એવી માસ બેઝ પાર્ટી છે અને જ્યારે કોંગ્રેસની સ્થાપના થઈ ત્યારે એ પહેલાં આપ જાણીએ છીએ કે અંગ્રેજોનું, મતલબ કે વિદેશીઓનું શાસન હતું અને એ વિદેશીઓના શાસન ભારતની પ્રજા ઉપર જ્યારે જુલમ ગુજારતા હતા ત્યારે એ જોર જુલમની અંદરથી મુક્તિ અપાવવાના ધ્યેયથી એ વખતે અઢારસો ને પંચ્યાસીની અંદર બોતેર પ્રતિનિધિઓથી કોંગ્રેસની સ્થાપના થયેલી અને એ કોંગ્રેસની સ્થાપના મુંબઈની અંદર ગોપાલદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળાની અંદર સ્થાપના કરવામાં આવેલી. મુખ્ય ઉદ્દેશ તો એ જ હતો કે વિદેશી પ્રજાઓનું ભારતની પ્રજા ઉપર જે અમાનુષી વર્તન, શોષણ અને ભેદભાવ નીતિ હતી, તો ભેદભાવ નીતિની અંદરથી બહાર લાવવા માટે એ અંગ્રેજ પ્રજા સામે, એ વિદેશ પ્રજા, વિદેશીઓની સામે આ આંદોલન શરૂ થયેલું. આ બોતેર પ્રતિનિધિઓથી ચાલુ થયેલું આંદોલન આજે એકસો ને ઓગણચાલીસમાં વર્ષની અંદર પ્રવેશ કરે છે ત્યારે આખા ઇન્ડિયાની અંદર એક માસ બેઝ પાર્ટી બની ગઈ છે અને એક મોટામાં મોટી જો પાર્ટી હોય તો એ કોંગ્રેસ પાર્ટી છે. કોંગ્રેસનો મૂળ ધ્યેય એ છે કે ગરીબ પ્રજાને બેઠી કરવી, ગરીબ પ્રજાનું શોષણ અટકાવવું, બેરોજગારી હોય એને રોજગારી આપવી, એટલે ખેડૂતોને યોગ્ય ન્યાય આપવો અને આમ જનતાને યોગ્ય ન્યાય આપવાના ધ્યેય સાથે આ એક કોંગ્રેસ પાર્ટીનું એ સ્થાપના થયેલી છે. એ ધ્યેયને વરેલી પાર્ટી જ્યારે છે, ભલે આજે ગુજરાતની અંદર ત્રીસ ત્રીસ વર્ષ સુધી શાસન ન હોવા છતાંય જેના લોહીની અંદર કોંગ્રેસનું બ્લડ વહે છે એવા આ કોંગ્રેસીઓ આજ સુધી પણ એક અડા અડીખમ રીતે કોંગ્રેસ સાથે જોડાયેલા છે અને કોંગ્રેસ સાથે સંમત છે. જય કોંગ્રેસ, કોંગ્રેસ.
જય કોંગ્રેસ.